Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવી જઈ રહ્યા છીએ એવી રેસીપી જે ઘરમાં બહુ જ બધાને ભાવશે. આપણા ઘરમાં રોટલી તો વધેલી જ હોય છે અને વિચારીએ છીએ કે આ રોટલી આપણે જવા દેવી પડશે, પણ એને એનાથી જ આપણે એક એવી ટેસ્ટી રેસીપી બનાવીશું. અગર તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બેલ આઇકનને જરૂર પ્રેસ કરો, જેથી કરીને તમને નોટિફિકેશન મળી જાય. સૌથી પહેલાં આપણે રોટલી લઈ લેવાની છે. તમારે પડી હોય તો બી ચાલે અને તમે ફ્રેશ બનાવીને બનાવો તો બી ચાલશે. આપણે રોટલી લઈ લીધી છે, તેને આપણે ગમતા શેપમાં કટ કરી લઈશું. મેં આ નાઈફ વડે કટ કર્યા છે. આપણને જેવા શેપ ગમે એ રીતે આપણે કટ કરી લઈશું. આ રેસીપી બહુ જ ટેસ્ટી લાગે છે, એકદમ ખટ્ટો મીઠો ટેસ્ટ આવે છે અને એની સાથે હેલ્ધી પણ છે. છોકરાઓ પણ બહુ જ મનથી ખાઈ લે છે. આપણે કટ કરી લીધી છે. સૌથી પહેલાં આપણે એક પેન લેશું. પેન થોડુંક ગરમ થાય પછી આપણે અહીંયા ટુ ટેબલ સ્પૂન ઓઇલ નાખશું. તેલને આપણે લો ફ્લેમમાં ગરમ કરી લઈશું. પછી આપણે થોડીક હિંગ નાખશું, રાઈ, જીરું નાખશું, જેથી કરીને સરસથી વઘાર આપણે બેસી જાય. ઉપરથી આપણે થોડુંક લસણ ખાંડેલું નાખ્યું છે, જેથી કરીને એકદમ સારો ટેસ્ટ આવે. ઉપરથી આપણે મસાલા ઉમેરશું. લાલ મરચું પાવડર આપણે જેવું તીખું ભાવે એ રીતે એડ કરીશું. મેં મેં અહીંયા કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. હલ્દી પાવડર, જીરું પાવડર, સારી રીતે બધું મિક્સ કરીને મસાલો આપણે પકાવી લઈશું. ઉપરથી આપણે અહીંયા ખાટી છાશ ઉમેરશું અને ખાટી છાશ ન અવેલેબલ હોય તો તમે દહીં પણ નાખી શકો છો, પણ દહીંમાં થોડુંક આપણે પાણી નાખી દઈશું, જેથી કરીને પાતળી કન્સિસ્ટન્સી થઈ જાય. સારી રીતે આપણે હલાવી લઈશું. ઉપરથી આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અહીંયા મેં હાફ ટીસ્પૂન મીઠું એડ કર્યું છે. ઉપરથી આપણે લેમન નાખશું. લેમન નાખવાથી આપણી છાશ ખાટી ન હોય તો એકદમ ખટ્ટો મીઠો ટેસ્ટ આવશે. અહીંયા આપણે હાફ ટીસ્પૂન શુગર પણ એડ કરી છે, જેથી એકદમ સરસ ટેસ્ટ આવશે. આ છાશને સરસ રીતે આપણે ઉકાળવાની છે. એકદમ ઉકળી જશે એટલે એકદમ બધો સ્વાદ એકસાથે બેસી જશે અને બહુ જ ટેસ્ટી લાગશે. આપણે સરસ રીતે છાશ ઉકળી ગઈ છે. ઉપરથી આપણે કોરિએન્ડર સ્પ્રિંકલ કરશું. આ રેસીપી એકદમ ઝટપટ બની જાય છે અને લાગે છે પણ બહુ જ ટેસ્ટી. ઉપરથી આપણે જે રોટી કટ કરી હતી એ નાખી દઈશું.
આપણે રોટલી નાખ્યા પછી બહુ ઉકાળવાનું નથી અને ધીરે ધીરે ચલાવવાનું છે, જેથી કરીને એકદમ સાવ પોચું ના પડી જાય અને સરસથી શેપ રહે રોટલીનો. થોડુંક એવું ઉકાળીને આપણે ગેસ ઓફ કરી દઈશું. ઉપરથી આપણે કોરિએન્ડર સ્પ્રિંકલ કરશું. આપણી એકદમ ટેસ્ટી રોટલી વઘારેલી રેડી છે. આ રોટલી વઘારેલીની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમને કેવી લાગી. તમે મારી ચેનલને ન સબસ્ક્રાઈબ કરી હોય તો જરૂરથી કરી લેજો. મળીએ નવી રેસીપી લઈને.